છેલ્લા લાંબા સમયથી ભચાઉ તાલુકાના ગામડાઓમાં ખાસ તો કડોલ, નેર, ખારોઈ, રામવાવ વિસ્તારમાં ઓવરલોડ મીઠા ભરેલા વાહનોથી ગામડાઓમાં રોડ રસ્તાની હાલત ખરાબ થઈ ગઈ છે. વળી અકસ્માત અને ગુંડાગીરી તો માપ વગરની. આ ઓવરલોડ મીઠા ભરેલા વાહનો અંગે ભચાઉ શહેર કોંગ્રેસ પ્રમુખ મંજીભાઈ રાઠોડે અનેક વખત લેખિત રજૂઆત કરેલ છે, છતાં તંત્ર કોઈ પગલાં લેતું નથી. આરટીઓ અંજારની ટીમે ઓવરલોડ વાહન ચાલકો સાથે ભળેલ હોય એવું લાગી રહ્યું છે. અરજદાર મંજીભાઈને કલેક્ટર દ્વારા પૂર્વ કચ્છ એસપી સાહેબ તથા પૂર્વ કચ્છ આરટીઓ અધિકારીઓને 9 ફેબ્રુઆરીએ એક પત્ર દ્વારા આ દૂષણ દૂર કરાવવા લેખિત પત્ર વ્યવહાર થયેલ છે, છતાં આ અંગે ભચાઉ પોલીસ તથા ભચાઉ ટ્રાફિક આરટીઓ ટીમ ચૂપચાપ ધૃતરાષ્ટ્ર બનીને પ્રજાની હાલાકી વધારી રહ્યા છે. આવો સાંભળીએ નેર, કડોલ, તાલુકા ભચાઉના જાગૃત નાગરિક વિભાભાઈ રબારીની આરટીઓ અધિકારી અંજાર સાથે થયેલી વાતચીત.
સોતી સાહેબ, હવે આ નેર ગામ છે, નેર ગામની કડોલ, કડોલથી સીકડા, એટલે કમસે કમ રોજની 150થી 200 ગાડીઓ ઓવરલોડને ખોલે તાલપત્રી બાંધ્યા વગર નીકળે તો સાહેબ એના માટે તો કારણ કે તમારે કંઈક એક્શન તો લેવું જોઈએ સાહેબ.
જી. ઓકે. નેર, કયું કયું ગામ?
નેરથી બંધડી, બંધડીથી કડોલ સિંગલપટ્ટી રોડ છે, એના ઉપર માનો કે 45ની 50 ટન ભરી નીકળે છે, ભચાઉ થાય નીકળે છે.
ભચાઉ થાય ને?
જી.
ઠીક છે, ચલો હું ભચાઉની ટીમને મોકલી આપું.
ઓકે.
અમે થોડાક દિવસ પહેલા બી એક કમ્પ્લેન આવી હતી ત્યારે બી મોકલી હતી મેં, ત્યારે અમને ગાડી મળી નથી.
હા, અરે સાહેબ કમ્પ્લેનમાં એવું હતું તમને
હવે એવું નહીં, જોવા જેવી વાત એ છે કે એ આ એ જ છે કે અલગ છે એ મને ખ્યાલ નથી, ખાલી લોકેશન મારે જોવું પડશે.
હવે સાંભળો સાહેબ, આમાં એવું છે, હું ત્યાં રસ્તા અહીંથી ભચાઉ નીકળ્યો ને એટલે મને લગભગ 150 ગાડી સામે આવી.
હમ હમ
પછી હું જ્યાં ભચાઉ પહોંચ્યો ને એટલે આ તમારા આરટી અધિકારીના ગાડીઓ ક્યાં પડી હતી? સર્કિટ ગેસ્ટ હાઉસની અંદર આરામ કરતા હતા, બરોબર.
ઓકે ઓકે,
તો સાહેબ અહીંયાથી રોજની 150 ગાડીઓ નીકળતી હોય ને ત્યાં આરામ કરતા હોય તો સાહેબ અમારા કોઈ કિસ્મત તૂટ્યા છે, કાંઈ ખબર પડતી નથી આમાં.
ઠીક છે, ચલો હું ટીમને થોડીક ઓલું કરું છું.
તમે ટીમને મોકલો, ત્યાં હું હાજર છું, બરોબર.
જી, ઓકે.
તમે ગાડી રોકાવો, તમે મહેરબાની કરી.